જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. ધોરણ બાર કોમર્સ accountancy ની અંદર ખૂબ જ અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે, ચેપ્ટર નંબર સિક્સ, ભાગીદારની નિવૃત્તિ કે મૃત્યુ. તો જ્યારે પેઢીમાં કોઈ કારણસર બાળકો ઉંમરના લીધે, કોઈ રોગના લીધે ભાગીદાર મૃત્યુ પામે કે નિવૃત્ત થાય, ત્યારે એ સંજોગોમાં બાળકો એની હિસાબી અસર આપણે ભાગીદારના પ્રવેશની જેમ જ શીખવાની છે. જેમાં પહેલો મુદ્દો આપણે પહેલા લેક્ચરમાં જોયો હતો અને એ કન્ટિન્યુ કરીએ છીએ. પહેલા લેક્ચરમાં આપણે ભાગીદાર નિવૃત્તિનો અર્થ, એની હિસાબી અસર, એના સંજોગો અને પહેલું નફા નુકસાનનું નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ ગણતા ચાલુ શીખ્યા છે બાળકો, ચાલુ કર્યું છે. હવે સફરને આગળ વધારે છે, એ જ લેક્ચરનું કામ કન્ટિન્યુ કરીએ છીએ. પ્રશ્ન ત્રણ, એની અંદર બાળકો I think મેં એકથી ચાર દાખલા આપને ગણાવ્યા છે, જેમાં નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ ગણતા શીખ્યા હતા. હવે લેક્ચર નંબર ટુમાં બાળકો ફરી પ્રશ્ન ત્રણ, પેજ નંબર બસો ચોસઠ હોય તો આપ ટેક્સ્ટબુક ખુલી રાખી શકો છો અને ટેક્સ્ટબુક ના હોય તો બાળકો ટૂંકમાં મેં એ દાખલો લખ્યો છે. ફરી કહું છું વિદ્યાર્થી મિત્રો, નિવૃત્તિના નાના દાખલા માત્ર આપણને પેલો આઠ માર્કનો ફૂલ દાખલો ગણાવતી વખતે જે ગણતરી કરવાની છે એમાં મદદ કરે છે. આ દાખલા પરીક્ષામાં પૂછાતા નથી. ઓકે બાળકો, તો સમજી લઈએ નિવૃત્તિમાં લાભનું પ્રમાણ અને નવું પ્રમાણ. દાખલા નંબર પાંચ, સી, બી અને ડી ચાર જેમ પાંચ જેમ ત્રણના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. ડી નિવૃત્ત થાય છે. યસ બાળકો, નિવૃત્ત કોણ થાય છે બહુ અગત્યનું છે. ડીનો નફાનો ભાગ સી અને બી વચ્ચે બે જેમ એકના પ્રમાણમાં મેળવશે. તો આ વખતે બાળકો લાભનું પ્રમાણ નથી આપ્યું, પણ સી અને બી જે પ્રમાણમાં ભાગ મેળવશે એનું પ્રમાણ આપ્યું છે. તો કઈ રીતે લાભનો ભાગ શોધાય એ આપણે જોવાનું છે. ચાલો જવાબમાં સૌ પ્રથમ લખીશું એક નંબરમાં જૂનું પ્રમાણ, ત્રણ ભાગીદાર સી, બી અને ડી, એમનું પ્રમાણ છે ચાર જેમ પાંચ જેમ ત્રણ. હવે બાળકો ડીનો ભાગ ડીનો ભાગ સી અને બીને સી અને બીને બે જેમ એકના પ્રમાણમાં મળશે આવી સૂચના છે. તો બાળકો સૌથી પહેલા આપણે ગણીશું પહેલો જવાબ, લાભનું પ્રમાણ કે ભાગ બરાબર, અહીંયા સૂત્ર સમજાવું છું બાળકો, નિવૃત્ત ભાગીદારનો ભાગ ગુણ્યા જૂના ભાગીદારનું લાભનું પ્રમાણ. ઓકે, ચાલો સૌ પ્રથમ બાળકો સી માટે ગણતરી કરીશું. નિવૃત્ત ભાગીદાર કોણ છે બાળકો? ડી. હવે ડીનો ભાગ કેટલો છે બાળકો? તો ડીનો ભાગ પાંચ ને ચાર નવ ત્રણ બાર, ત્રણ બાર અંશ સી. પછી બાળકો બી માટે ગણીશું, એમાં પણ નિવૃત્ત ભાગીદારનો ભાગ ત્રણ બાર અંશ.
હવે બાળકો નિવૃત્ત ભાગીદારના ભાગ જોડે જૂના ભાગીદારનું લાભનું પ્રમાણ બે જેમ એક આપ્યું છે, એટલે અહીં લઈશું બે તૃતીયાંશ, અહીંયા બે જેમ એક એટલે એક તૃતીયાંશ, ગુણાકાર કરીશું ત્રણ દુ છ, બાર તરી છત્રીસ, ત્રણ એકા ત્રણ અને બાર તરી છત્રીસ. તો હવે બાળકો આપ છ ભાગ્યા છત્રીસ અને ત્રણ ભાગ્યા છત્રીસ કાઢી નાખશો તો આપ જોઈ શકો છો સી અને બીનું લાભનું પ્રમાણ છ જેમ ત્રણ. હજી નાનું કરશો તો બાળકો બે જેમ એક રહેશે. હું જવાબ ચેક કરી લઉં બાળકો, મેં જવાબ સાઈડમાં ક્યાંક લખેલું છે, એકદમ સાચો જવાબ છે બાળકો. વિડીયો પોઝ કરી આપ નોંધ કરી લો બાળકો, કારણ કે મેં જમણી બાજુ દાખલો લખેલો છે બાળકો, તો લાભનું પ્રમાણ ભૂસી અને હું આપને દાખલામાં કન્ટિન્યુ કરાવીશ. ઓકે, તો હવે બાળકો લાભનું પ્રમાણ કાઢ્યા પછી નવું પ્રમાણ શોધવા માટે હું એક જગ્યા કરું છું બાળકો, આપ ખાસ જોઈ લેજો. બે જેમ એક, છ ભાગ્યા છત્રીસ અને ત્રણ ભાગ્યા છત્રીસ આવ્યું છે બાળકો. યસ, હું ચેક કરી લઉં છું. યસ, I think એકદમ સાચો જવાબ છે. હવે આગળ વધીશું બાળકો. યસ, હવે બાળકો અહીંયા નવું પ્રમાણ શોધવું હોય, નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. હવે કયા બે ભાગીદાર છે? સી અને બી. ડી તો રિટાયર થાય છે, તો સી માટે ગણીશું અને બી માટે જૂનો ભાગ કેટલો છે બાળકો? સીનો ચાર, પાંચ ના ચાર નવ, ચાર ભાગ્યા બાર, પાંચ ભાગ્યા બાર વત્તા લાભનો ભાગ આપણે ગણ્યો તો છ ભાગ્યા છત્રીસ હતો અને અહીંયા I think ત્રણ ભાગ્યા છત્રીસ. છેદ સરખા કરવા હોય બાળકો તો આને ત્રણ જોડે ગુણશો, ચાર તરી બાર વત્તા છ, બાર તરી છત્રીસ. અહીંયા બી આને ત્રણ જોડે ગુણીશું, પાંચ તરી પંદર વત્તા ત્રણ, નીચે છત્રીસ. તો ઉપર આપ જોઈ શકો છો અઢાર ભાગ્યા છત્રીસ, નીચે પંદર ને ત્રણ, અઢાર ભાગ્યા છત્રીસ. This is very important. તો સી અને બીનું નવું પ્રમાણ અઢાર જેમ અઢાર એટલે કે એક જેમ એક કહી શકાય વિદ્યાર્થી મિત્રો. એકદમ સાચો જવાબ છે, આપ જોઈ શકો છો. આ થયો બાળકો આપનો દાખલા નંબર પાંચ. હોમવર્કમાં આપણે ઉદાહરણ ચાર અને પાંચ ગણવાનું છે. હવે બાળકો આપણે લેવા જઈએ છીએ પેજ નંબર બસો પાંસઠ, સેમ દાખલા નંબર છ. એ એમ સી ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. એમ નિવૃત્ત થાય છે બાળકો, એમના નફાનો ભાગ સીધો સીને મળશે એવું કહી દીધું છે. તો બાળકો જવાબ માટે થોડીક ગણતરી અહીંયા સહેલી થઈ જશે. તો સૌથી પહેલાં જૂના ભાગીદારોનું જૂનું પ્રમાણ એ એમસી ત્રણ જેમ પાંચ જેમ બે, એમાં નિવૃત્ત થાય છે એમ બાળકો ખાસ જોવાનું છે, વચ્ચેનો ભાગીદાર નિવૃત્ત થાય છે. પછી લખ્યું છે એમ નિવૃત્ત થાય છે, એમના નફાનો ભાગ સીને મળશે, તો સીનો લાભ બરાબર સીધો એમનો ભાગ પાંચ ને ત્રણ આઠ પાંચ ભાગ્યા દસ, અને એનો લાભ અહીંયા બાળકો એને કોઈ લાભ મળતો નથી, જીરો. તો હવે બાળકો મારે લાભનું પ્રમાણ તો શોધવાનો પ્રશ્ન જ નથી, સીનો લાભ આપી દીધો ને એને કોઈ લાભ મળતો નથી. હવે બાળકો મારે સીધો નવો ભાગ શોધવો હોય તો નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. હવે પહેલો ભાગીદાર છે એ, એના માટે બાળકો જૂનો ભાગ છે ત્રણ ભાગ્યા દસ, પછી એમ રિટાયર થાય છે સી માટે બે ભાગ્યા દસ. હવે એની અંદર ઉમેરીશ લાભનો ભાગ, સીનો ભાગ છે બાળકો પાંચ ભાગ્યા દસ અને અહીંયા જીરો છે એટલે અહીંયા આવશે ત્રણ ભાગ્યા દસ ને અહીંયા આવશે પાંચ ને બે સાત ભાગ્યા દસ. તો અહીંયા નવું પ્રમાણ એ અને સી વચ્ચે ત્રણ જેમ સાત કહી શકાય વિદ્યાર્થી મિત્રો. I hope બાળકો આપ જોઈ શકો છો કેટલી સરળ ભાષામાં એકદમ આરામથી આપને નાના નાના દાખલા સમજાવી રહ્યો છું. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આટલું લખી લો. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર છ અને પાંચ પ્રશ્ન ત્રણમાં કમ્પ્લીટ કર્યા પછી હવે થોડીક દાખલાની લાંબી છે એટલે એક એક દાખલો આપણે આગળ વધીએ છીએ. પ્રશ્ન સાત, પ્રશ્ન ત્રણમાં સાતમો દાખલો, પી ક્યુ આર અને એસ ચાર જેમ બે જેમ ત્રણ જેમ ત્રણ જેમ બે જેમ એકના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો જો ક્યુ નિવૃત્ત થાય છે. યસ બાળકો, ક્યુ એટલે બીજો ભાગીદાર નિવૃત્ત થાય છે અને ક્યુનો ભાગ આર એન એસને સરખે હિસ્સે મળે છે. તો બાળકો સૌથી પહેલાં આપણે જૂનું પ્રમાણ લખીશું. જૂના પ્રમાણ માટે પી ક્યુ આર અને એસ, એમાં બાળકો સીધું પ્રમાણ લખીએ ચાર જેમ ત્રણ જેમ બે જેમ એક. પહેલામાં આવશે ચાર ને ત્રણ સાત ને બે ચાર ભાગ્યા દસ, બીજામાં ત્રણ ભાગ્યા દસ, ત્રીજામાં બે ભાગ્યા દસ અને ચોથામાં એક ભાગ્યા દસ. હવે નિવૃત્ત થાય છે બાળકો ખાલી ક્યુ, આ ખાસ ધ્યાન રાખજો. એના પછી બાળકો ક્યુનો ભાગ, ક્યુનો લાભ આર અને એસ, યસ બેને જ મળે છે બાળકો, કયા પ્રમાણમાં? સરખે હિસ્સે એક જેમ એકના પ્રમાણમાં મળે છે. તો સૌ પ્રથમ બાળકો આપણે અહીંયા લાભનું પ્રમાણ શોધવું પડશે. લાભનું પ્રમાણ અથવા ભાગ બરાબર નિવૃત્ત ભાગીદારનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. હવે બાળકો, મારી જોડે આર નામનો વ્યક્તિ છે, એસ છે, નિવૃત્ત ભાગીદાર ક્યુનો ભાગ બંનેમાં રહેશે ત્રણ ભાગ્યા દસ ગુણ્યા લાભનું પ્રમાણ એ જોઈ શકો છો સરખા હિસ્સે છે, તો બેને આપણે સરખા હિસ્સે વહેંચી દઈશું, એક ભાગ્યા બે, ત્રણ એકા ત્રણ, દસ દો વીસ, ત્રણ એકા ત્રણ, દસ દો વીસ. તો બાળકો, અહીં એવું કહી શકીએ કે ત્રણ જેમ ત્રણ એ બંને ભાગીદારનું લાભનું પ્રમાણ થશે. હવે બાળકો, મારે બીજો જવાબ ગણવો હોય, નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. હવે બાળકો, લાઇનમાં ભાગીદાર લઈશું. સૌથી પહેલો ભાગીદાર પી, એનો જૂનો ભાગ છે બાળકો ચાર ભાગ્યા દસ, એ કોઈ લાભ નથી મેળવતો એટલે અહીંયા આવશે ચાર ભાગ્યા દસ. પછી ક્યુ નિવૃત્ત થાય છે બાળકો, આર લઈશું, આરનો જૂનો ભાગ છે બે ભાગ્યા દસ, એસનો જૂનો ભાગ છે એક ભાગ્યા દસ, એમાં લાભનો ભાગ ઉમેરીશું ત્રણ ભાગ્યા વીસ, અહીંયા પણ ઉમેરીશું ત્રણ ભાગ્યા વીસ. જેવો વિદ્યાર્થી મિત્રો પ્લસ કરશો એટલે છેદ સરખા કરવા અને બે જોડ ગણીશું, બે દુ ચાર વત્તા ત્રણ, નીચે વીસ, સાત ભાગ્યા વીસ. અહીં પણ છેદ સરખા કરવા બે જોડે ગણીશું, બે એકા બે વત્તા ત્રણ, નીચે વીસ, પાંચ ભાગ્યા વીસ. અને નિવૃત્ત ભાગીદાર તો ઓલરેડી જતો રહ્યો છે બાળકો. હવે આના છેદ સરખા કરવા તો આને પણ બે જોડે ગુણીશું, ચાર દુ આઠ અને નીચે વીસ. તો બાળકો, અહીં નવું પ્રમાણ પી, આર અને એસનું આઠ જેમ સાત જેમ પાંચ છે એવું કહી શકાય બાળકો. યસ, એકદમ સાચો જવાબ છે બાળકો. વિડીયો પોઝ કરો અને આખો દાખલા નંબર સાત રકમ સાથે નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્ક્રીન ઉપર જોઈએ છે કે જે પ્રશ્ન નંબર ત્રણ એનો આપ જોવા જઈ રહ્યા છો દાખલા નંબર આઠ, જેના રેફરન્સમાં બાળકો આપ પ્રેક્ટિસ કરી શકો છો. ઉદાહરણ નંબર આઠ. યસ બાળકો, ઉદાહરણ આઠ સેમ પ્રેક્ટિસ માટેનું ઉદાહરણ છે બાળકો. ખૂબ જ નાના નાના બચુકડા દાખલા છે બાળકો. ફરી જોઈ લઈએ. એમ એન ઓ પી પાંચ જેમ ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદાર છે. એન અને પી નિવૃત્ત થાય છે. This is very important વિદ્યાર્થી મિત્રો, એક સાથે બે ભાગીદાર નિવૃત્ત, એનનો ભાગ ઓને અને પીનો ભાગ એમને મળશે. તો બાળકો, ફરી નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ કઈ રીતે શોધાય જોઈ લઈએ. સૌથી પહેલા જૂનું પ્રમાણ એમ એન ઓ અને પી. ઓકે, પાંચ જેમ ત્રણ જેમ બે જેમ બે, પાંચ ન ત્રણ આઠ ને બે દસ ને બે બાર, પાંચ ભાગ્યા બાર, ત્રણ ભાગ્યા બાર, બે ભાગ્યા બાર અને બે ભાગ્યા બાર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રમાણ છે એની અંદર નિવૃત્ત કોણ થાય છે? એન અને પી. તો આને રાઉન્ડ કરીએ છીએ, આ નિવૃત્ત થાય છે, આ નિવૃત્ત થાય છે. હવે બાળકો, લાભનું પ્રમાણ શોધવા માટે દાખલામાં કંઈક વિચિત્ર સૂચના આપી છે, ધ્યાનથી જોજો. એનનો ભાગ ઓને, એનનો એનનો ભાગ ઓને, તો ઓનો લાભ બરાબર ત્રણ બાર અંશ એનનો ભાગ, અને પીનો ભાગ એમને મળશે. એમનો લાભ બરાબર પી બે ભાગ્યા બાર પીનો ભાગ. તો અહીંયા મારે લાભનું પ્રમાણ લખવું હોય વિદ્યાર્થી મિત્રો તો એવું કહી શકાય ત્રણ જેમ બે. હવે બાળકો જો મારે નવો ભાગ શોધવો હોય તો નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. હવે બે જ ભાગીદાર વધ્યા છે, ઓ એનો જૂનો ભાગ છે બાળકો બે ભાગ્યા બાર, પછી એમ, એમનો જૂનો ભાગ પહેલાં એમ લઈશું બાળકો, એમનો જૂનો ભાગ છે પાંચ ભાગ્યા બાર, ઓનો જૂનો ભાગ છે બે ભાગ્યા બાર, પીનો ભાગ એમને મળશે. યસ બાળકો, હવે આની અંદર ઉમેરીશું લાભનો ભાગ ત્રણ ભાગ્યા બાર અને બે ભાગ્યા બાર, છેદ સરખા જ છે બાળકો, તો સીધું આઠ ભાગ્યા બાર, ચાર ભાગ્યા બાર. હવે બાળકો નવું પ્રમાણ આઠ જેમ ચાર, હજી નાનું કરીએ તો એમ અને ઓ વચ્ચે આવશે ચાર એક ચાર દુ આઠ, ચાર એકા ચાર, બે જેમ એક. This is very very important. તો દાખલા નંબર આઠનો બાળકો હું જવાબ ચેક કરી લઉં છું. નવું નફા નુકસાનનું પ્રમાણ બાળકો સાચું છે કે ભૂલ પડી જાય હું જોઈ લઉં છું. પાંચ ભાગ્યા બાર, યસ, નવો ભાગ બરાબર પાંચ ભાગ્યા બાર વત્તા બે ભાગ્યા બાર. મારે લખવામાં ભૂલ થઈ છે બાળકો, પ્રમાણ થોડુંક ઊંધું લખાઈ ગયું બાળકો. એમને પહેલાં લેવાનો છે પાંચના બે સાત ભાગ્યા બાર, અને અહીંયા ઓનો લાભ હતો ત્રણ ભાગ્યા બાર, એટલે બાળકો ત્રણના બે પાંચ ભાગ્યા બાર, એટલે બાળકો પ્રમાણ આવશે સાત જેમ પાંચ. This is very very important બાળકો. જો ઊંધું લખાઈ ગયું, આ ત્રણ બાર અંશ નીચે લખવા હતા એની જગ્યાએ ઉપર લખાઈ ગયું બાળકો. આ બે ઊંધું લખ્યું ને એના કારણે માહિતીમાં લોચો પડ્યો. અહીંયા પહેલાં ઓનો ભાગ આપ્યો છે અને પછી એમનો, પણ લખતી વખતે બાળકો મેં ભૂલ કરી હવે ન કરતા. ઓફલાઈનમાં તો તરત તમે રોકી દો, પણ ઓનલાઈનમાં મારું ધ્યાન ગયું એટલે બાળકો મેં ભૂલ સુધારી દીધી. આ ત્રણ બાર અંશ નીચે લખવા હતા એની જગ્યાએ ભૂલથી ઉપર લખ્યા હતા. વિડીયો પોસ્ટ કરો વિદ્યાર્થી મિત્રો અને દાખલા નંબર આઠ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો દાખલા નંબર નવ, most imp દાખલો છે બાળકો, જેની બાજુમાં આપ હોમવર્કમાં ટેક્સ્ટબુકનો અગિયારમો દાખલો પ્રશ્ન ત્રણનો ગણી શકો છો અને ઉદાહરણ નવ પ્રેક્ટિસ કરી શકો છો. ત્રણ ભાગીદાર છે એબીસી, પહેલાનું પ્રમાણ બાળકો એક દૂત્યાંશ, બીજામાં ત્રીસ ટકા અને ત્રીજામાં એક પંચમાંશ ભાગે નફો નુકસાન વહેંચાય છે. બી નિવૃત્ત થાય છે, હા બી નિવૃત્ત થાય છે. બીનો નફા ભાગ એ અને સી વચ્ચે ત્રણ જેમ બેના પ્રમાણમાં મેળવશે. ફરી બાળકો નવું પ્રમાણ અને લાભનું પ્રમાણ ગણવાનું છે. તો એક નંબરમાં સૌથી પહેલાં જૂનું પ્રમાણ, ભાગીદારના નામ છે એ, બી અને સી. એમાં એક દૂત્યાંશ, બીમાં ત્રીસ ટકા છે, ટકા એટલે ભાગ્યા સો કરવા પડે. સીમાં બાળકો એક પંચમાંશ, ત્રણેયના છેદ સરખા કરવા હોય બાળકો તો એ એક દૂત્યાંશ છે બાળકો, અહીંયા એક જીરો ઉડી ગયો, તો આને આપણે પાંચ જોડે ગુણીશું. પાંચ જોડે જેવો ગુણાકાર કરીશું પાંચ ભાગ્યા દસ, બીમાં ત્રણ ભાગ્યા દસ અને સીમાં બાળકો એક પંચમાંશ છે, એને આપણે બે જોડે ગુણીએ તો બે એકા બે ભાગ્યા દસ, એટલે પાંચ જેમ ત્રણ જેમ બે. એ બી અને સીનું પ્રમાણ આવ્યું પાંચ ત્રણ બે. હવે બાળકો લાભનું પ્રમાણ શોધવું હોય તો લાભનું પ્રમાણ શોધવા માટે અહીં જે સૂચના આપી છે કે એ અને સી ત્રણ જેમ બેના પ્રમાણ મેળવે છે. ઓકે, બીનો ભાગ બીનો ભાગ કેટલો છે બાળકો? બીનો ભાગ છે ત્રણ ભાગ્યા દસ. એ અને સી વચ્ચે ત્રણ જેમ બેમાં વહેંચતા. તો બાળકો અહીં ધ્યાન રાખજો ખાસ, લાભનો ભાગ બરાબર બી નિવૃત્તનો ભાગ ગુણ્યા લાભનું પ્રમાણ. હવે બાળકો પહેલો ભાગીદાર બી નિવૃત્ત થાય છે એટલે એ લઈશ, બીનો ભાગ ત્રણ દશાંશ, સી લઈશ, બીનો ભાગ ત્રણ દશાંશ ગુણ્યા લાભનું પ્રમાણ ત્રણ જેમ બે, ત્રણ ભાગ્યા પાંચ અને બે ભાગ્યા ભાગ. જેવું ગુણાકાર કરશો ત્રણ તરી નવ, દસ પંચા પચાસ, ત્રણ દુ છ અને દસ પંચા પચાસ, એટલે બંને ભાગીદાર એ અને સી લાભનું પ્રમાણ આવશે મારા ખ્યાલથી નવ જેમ છ. હજી નાનું કરવું હોય તો ત્રણ તરી નવ અને ત્રણ દુ છ. This is very very important. હવે બાળકો મારે સેમ રીતે નવો ભાગ શોધવો હોય તો નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભનો ભાગ. ફરી લઈશ બાળકો, એ એનો જૂનો ભાગ છે મારા ખ્યાલથી આ રહ્યો પાંચ ભાગ્યા દસ, સીનો જૂનો ભાગ છે બાળકો I think yes બે ભાગ્યા દસ, અને એમાં બંનેનો લાભનો ભાગ ઉમેરી સારો લાભ નવ ભાગ્યા પચાસ અને છ ભાગ્યા પચાસ. છેદ સરખા કરવા બાળકો આને હું પાંચ જોડે ગુણીશ તો પાયો પાયો પચીસ વત્તા નવ છેદમાં પચાસ, આને પણ પાંચ જોડે ગુણીશ, પાંચ દુ દસ વત્તા છ છેદમાં પચાસ, પચીસ ને પાંચ ચોત્રીસ છેદમાં પચાસ, અને આ બાજુ દસ ને છ સોળ છેદમાં પચાસ. તો એ અને સીનું નવું પ્રમાણ ચોત્રીસ જેમ સોળ. હજી નાનું કરવું હોય તો બાળકો સત્તર દુ ચોત્રીસ અને આઠ દુ સોળ, સત્તર જેમ આઠ એ ભાગીદારોનું નવું નફા નુકસાન પ્રમાણ કહી શકાય બાળકો. આપ જોઈ શકો છો બાળકો, બધા જ દાખલા નાના મેં પ્રેક્ટિસમાં લઈ લીધા છે બાળકો. વિડીયો પોઝ કરો અને આ દાખલો પણ નોંધી લો. વિદ્યાર્થી મિત્રો, હવે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો પ્રશ્ન ત્રણનો નફા નુકસાનનો છેલ્લો દાખલો બાળકો હું ગણાવવા જઈ રહ્યો છું. દાખલા નંબર દસ, પ્રશ્ન ત્રણમાં પેજ નંબર બસો ચોસઠ પર છે. ત્રણ ભાગીદાર છે બાળકો, એ, બી અને સી. નફા નુકસાનનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે. એની નિવૃત્તિ બાદ બી અને સી ચાલીસ ટકા અને સાહીઠ ટકાના ભાગે નફો નુકસાન વહેંચશે. તો આને બાળકો નવો ભાગ કે નવું નફા નુકસાનનું પ્રમાણ આપ્યું છે એવું કહી શકાય. તો આ દાખલામાં બાળકો લાભનું પ્રમાણ કઈ રીતે શોધાય જોઈશું. તો સૌથી પહેલા બાળકો જૂનું પ્રમાણ કે ભાગ બરાબર એ બી સી પાંચ જેમ ત્રણ જેમ બે, તો એમાં એનો ભાગ પાંચ ભાગ્યા દસ, બી ત્રણ ભાગ્યા દસ અને સી બે ભાગ્યા દસ રહેશે. ઓકે, હવે બે નંબરમાં બાળકો મારી જોડે નવું નફા નુકસાનનું પ્રમાણ બી માટે ચાલીસ ટકા છે એટલે ચાલીસ ભાગ્યા સો, સી માટે સાહીઠ ટકા છે એટલે સાહીઠ ભાગ્યા સો, જીરો જાય જાય તો બાળકો આને આપણે લખી શકીએ ચાર જેમ છ. હજી નાનું કરવું હોય તો બે દુ ચાર અને બે તરી છ, એ બંને ભાગીદારનું નવું નફા નુકસાનનું પ્રમાણ કહેવાય. હવે બાળકો મારે લાભનું પ્રમાણ કે ભાગ આ વખતે શોધવાનો, તેના બરાબર થશે બાળકો I think નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ત્યાગનું સૂત્ર આપ પ્રવેશમાં લેતા હતા, જૂનો ભાગ માઇનસ નવો, એની જગ્યાએ સૂત્ર ઊંધું થઈ જાય, લાભનો ભાગ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. હવે કયા બે ભાગીદાર વધ્યા? બી અને સી. એ નિવૃત્ત થઈ જાય છે. ઓકે બાળકો, ખાસ ધ્યાન રાખજો, એ નિવૃત્ત થાય છે. તો પછી બી એનો નવો ભાગ અહીંયાથી લઈશું, બે જેમ ત્રણ છે બાળકો, બે ભાગ્યા પાંચ, સીમાં લઈશું ત્રણ ભાગ્યા પાંચ માઇનસ જૂનો ભાગ, બીનો જૂનો ભાગ છે ત્રણ ભાગ્યા દસ, સીનો જૂનો ભાગ છે બે ભાગ્યા દસ. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સામે જ રકમ લખેલી છે. હવે બાદબાકી કરવા માટે બાળકો એલસીએમ પહેલાં આને બે જોડે ગુણી નાખીશું તો ઇઝી થઈ જશે. બે દુ ચાર માઇનસ ત્રણ છેદમાં દસ એટલે એક ભાગ્યા દસ. આ બાજુ બાળકો આને પણ આપણે બે જોડ ગુણીશું, ત્રણ દુ છ નીચે દસ માઇનસ બે ચાર ભાગ્યા દસ. ઓકે, તો બાળકો આના ઉપરથી બી અને સીનું નવું પ્રમાણ બી એક દશાંશ અને સી ચાર દશાંશ, એટલે કે એક જેમ ચાર કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ શકો છો આ પહેલી રીત નફા નુકસાનનું નવું પ્રમાણ અને લાભને પ્રમાણે લગતા લગભગ અગત્યના બધા દાખલા મેં લઈ લીધા છે. વિડીયો પોઝ કરી બાળકો બધું નોંધી દો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પ્રવેશની જેમ નિવૃત્તિમાં પાઘડીની ગણતરી અને એની અસર કઈ રીતે થાય જોવા જઈશું. ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.